ભાવનગરમાં ઇસ્કોન અપહરણ કેસમાં આજે નવો વળાંક આવ્યો છે. ભાવનગર પોલીસે યુવતી પિયા મોરડિયાને કોર્ટ સમક્ષ રજૂ કર્યા છે. કોર્ટે આજે સવારે 11:30 વાગે યુવતીને હાજર કરવા માટે પોલીસને આદેશ આપ્યો હતો. કોર્ટે ભારતીય ન્યાય સંહિતાની કલમ 101 મુજબ યુવતીને હાજર કરવા માટે પોલીસને આદેશ આપ્યો હતો. ડીવાયએસપી RR સિંઘલે દાવો કર્યો હતો કે યુવતી રાજી ખુશીથી તેના પપ્પા સાથે જતા રહ્યા છે અને યુવતીએ કહ્યું હતું કે કોઈ પણ પ્રકારનું અપહરણ કરવામાં આવ્યું જ નથી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભાવનગર ઇસ્કોન અપહરણ કેસમાં પોલીસે યુવતી પીયુ મોરડિયાને આજે નાટ્યાત્મક રીતે કોર્ટમાં રજૂ કર્યા છે. આ પહેલા પોલીસે કહ્યું હતું કે યુવતી મળતા જ નથી, પછી કોર્ટમાં પોલીસ દ્વારા યુવતીને આજે હાજર કરવામાં આવ્યા છે. કોર્ટે આ માટે ભારતીય ન્યાય સંહિતાની કલમ 101 અંતર્ગત યુવતીને કોર્ટમાં હાજર કરવા માટે પોલીસને આદેશ આપ્યો હતો અને આજે સવારે 11:30 વાગે યુવતીને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. તો હવે પીએસઆઈએ તો રટણ કર્યું હતું કે યુવતી નથી મળી રહ્યા, યુવતીના પરિવારજનો સાથે વાત જ નથી થઈ રહી. પીએસઆઈએ આ વસ્તુ કોર્ટમાં લેખિતમાં આપી છે. આમ પહેલા પોલીસે કોર્ટને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો છે અને પછી પોલીસે પાછળથી યુવતી, જેમનું નામ છે પીયુ મોરડિયા, તેમને કોર્ટમાં હાજર કરી દીધા છે. ભાવનગરમાં પ્રેમ લગ્ન કરનાર યુવતી, જેમનું નામ છે પીયુ મોરડિયા, તેમનું પિયર પક્ષ દ્વારા અપહરણ કરી લેવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે અને દીકરીના પરિવારજનોએ જમાઈ અને તેમના કુટુંબીજનોને જમવા માટે ઘરે બોલાવ્યા હતા, પરંતુ ત્યાં પહોંચતા પૂર્વે જ આયોજિત કાવતરા અંતર્ગત યુવક યશ ઉપાધ્યાય અને તેમના પરિવારજનોને ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવતી પીયુ મોરડિયાના ફુવાએ ધમકી આપી હતી કે જો હવે પછી તેની સામે જોવાની પણ કોશિશ કરી તો જાનથી મારી નાખીશું. પ્રેમ લગ્નથી નાખુશ પીયુ મોરડિયાના પરિવારે કાયદો હાથમાં લઈને જમાઈ અને તેમના પરિવાર પર હુમલો કરીને ગંભીર ધમકીઓ આપતા ચકચાર મચી ગઈ હતી. આ પછી યુવક યશ ઉપાધ્યાયે 7 વ્યક્તિઓ સામે મારપીટ, અપહરણ અને જાનથી મારી નાખવાની કોશિશ અંગેની ફરિયાદ પોલીસમાં નોંધાવી હતી. તો હવે પોલીસે યુવતી પીયુ મોરડિયાને કોર્ટ સમક્ષ હાજર કરી દીધા છે, પરંતુ તે અગાઉ પોલીસે કોર્ટમાં લેખિતમાં આપ્યું હતું કે અમને યુવતી મળી જ નથી રહ્યા અને સાથે પરિવારજનો સાથે પણ અમે કોઈ જ સંપર્ક નથી કરી શક્યા. આમ આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક પોલીસ બેકફૂટ પર આવી ગઈ હોય તેવું સામે આવી રહ્યું છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.